જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને savarkundlaમાં શ્રદ્ધાંજલિ. savarkundlaમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ પર્યટકોના કરુણ મૃત્યુથી savarkundlaમાં ભારે શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ હૃદયદ્રાવક ઘટનામાં વિરોધમાં આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે savarkundla ભાજપ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, savarkundla શહેર કોંગ્રેસ પરિવાર તથા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પર્યટકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
ગઈકાલે કાશ્મીરમાં પહલગામમાં જે આતંકવાદીઓ દ્વારા પર્યટકો ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને તેમાં 30થી વધારે પર્યટકો જે મૃત્યુ પામ્યા, એને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેથી savarkundla ભાજપ પરિવાર દ્વારા આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં savarkundlaના સામાન્ય નાગરિકો, શહેરના તમામ હોદ્દેદારો અને સામાજિક સંસ્થાઓ આ કાર્યક્રમમાં જોડાઈ હતી અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
2 દિવસ પહેલાં પહલગામ કાશ્મીરની અંદર જે પ્રમાણે જાતિ પૂછીને, ધર્મ પૂછીને આતંકવાદીઓ જે સામાન્ય લોકોને મારી નાખ્યા, પર્યટકોને ગોળીઓથી 28 જવાન વ્યક્તિઓ શહીદ થયા છે, તેના વિરોધમાં savarkundla શહેર ભાજપ હોય, તાલુકા ભાજપ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, આરએસએસ હોય, આવી તમામ સંસ્થાઓ દ્વારા આજે savarkundlaમાં જે 28 લોકો શહીદો થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવાની અને આવા આતંકવાદીઓના પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે. અપેક્ષા એવી રાખીએ છીએ કે જે પ્રકારે સરકાર અત્યારે એક્ટિવમાં આવી કામ કરે છે, બહુ ઝડપથી આતંકવાદીઓને એનો સબબ મળે અને આવા આતંકવાદીઓ હંમેશા માટે ભય ભેગા થાય તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે તેવી અપેક્ષા છે. અને ચોક્કસ એવું માનીએ છીએ કે આ સરકાર એની પર એક્શન લેશે.